જિંદગી બચાવો, અમે નહીં આવ્યા. જિંદગી, આજે ભાજપની તાનાશાહી જુઓ, જો ભાજપની તાનાશાહી. દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જો કેમ દબાવે છે આ જનતાનો અવાજ.
ગુજરાતમાં રોડ રસ્તાને લઈને ગુજરાતની જનતા ત્રાહિમામ પોકારી રહી છે. ગુજરાતની જનતા સરકાર પાસે આજીજી કરી રહી છે કે તમે અમારી માટે ફક્ત સારા રોડ રસ્તાને અમારી જે નજીવી બાબતો છે, નજીવી જે જીવન જરૂરિયાત વસ્તુ છે એને તમે પૂરી પાડો. બાકી અમે તમને ક્યાં કહીએ છીએ કે તમે અમને અમારા આખા આખા ઘર ભરીએ એવા પૈસા આપો, પણ ફક્ત ખાલી એટલું જ કહે છે ગુજરાતની જનતા કે અમારા જે પ્રાથમિક સુવિધાઓ છે તે અમને પૂરી પાડો, કે જેમ કે પાણીની વ્યવસ્થા થઈ ગઈ, ગટર વ્યવસ્થા હોવી જોઈએ, રોડ રસ્તાની સારી વ્યવસ્થા હોવી જોઈએ. અને આ જ વ્યવસ્થાઓ જે પાયાની વ્યવસ્થાઓ છે સરકાર પૂરી ન પાડી શકતી હોય એટલે આક્રોશ પેદા થાય સ્વાભાવિક બાબત છે. રોડ રસ્તાઓની હાલત તમે જોઈ છે, પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયા ખર્ચાય છે, બજેટ પાસ થઈ જાય છે, પરંતુ આખરે એ બજેટ ક્યાં વપરાય છે એ આજ સુધી મને નથી ખબર પડી અને તમને પણ ખબર નથી પડી. હાલાકી લોકોને ખબર છે કે બજેટ કોના ખિસ્સામાં જાય છે ને કોની તિજોરીઓ ભરે છે. વાત કંઈક એ પ્રકારની છે કે junagadhમાં રોડ રસ્તાને લઈને ક્યાંક ને ક્યાંક અને હેલ્મેટ ડ્રાઈવ જે ચાલી રહી હતી હમણાં હમણાં રાજકોટમાં, એ ડ્રાઈવોને લઈને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા Reshma Patelની ટીંગાટોળી કરીને તેમને કહેવાય કે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. અને Reshma Patel હવે એ રોડ રસ્તા અને જે હેલ્મેટનો આખો મુદ્દો ચગ્યો હતો એના વિશે શું કહી રહ્યા છે અને એમની ટીંગાટોળી વખતે એમને ભાજપ પર શું પ્રહાર કર્યા છે એ પણ સાંભળી લઈએ.
જિંદગી બચાવો, રોડ બનાવો, જિંદગી બચાવો, રોડ બનાવો. બેન, નહીં, અમને વિરોધ પ્રદર્શન મેહુલભાઈ અધિકાર છે. નહીં, અમે નહીં આવીએ. હાલો ભાઈ, હાલો પોલીસ લઈ લ્યો, પોલીસ. નહીં, રોડ બનાવો, જિંદગી બચાવો, અમે નહીં આવ્યા. જિંદગી, આજે ભાજપની તાનાશાહી જુઓ, જો ભાજપની તાનાશાહી. નહીં આવીશ, નહીં, નહીં, હું નહીં આવીશ. ભાજપની તાનાશાહી. દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જો કેમ દબાવે છે. મારા જનતાનો અવાજ નહીં દબાવવો જોઈએ. આઈ લવ ભાજપ. આજે અમે junagadh ખાતે જે ખરાબ રોડ રસ્તા છે, આજે ભાજપના રાજમાં અમે કહીએ છીએ કે રોડ બનાવો, જીવ બચાવો. કારણ કે ખાડા ખબડામાં રોડ તો અમારા ખાઈ ગયા ભાજપવાળા, પણ ખાડા ખબડામાં પડી અને લોકોના જીવ પણ ખાઈ રહ્યા છે. છતાં પણ આજ junagadh મહાનગરપાલિકાની હાલત બહુ ખરાબ છે. સાથે સાથે ગુજરાતના રોડ રસ્તા પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. અમે વિરોધ કરી રહ્યા છીએ. અમે એવું કહીએ છીએ કે તમે હેલ્મેટનો કાયદો કરીને ફંડ ભેગું કરો છો, લૂંટો છો, પણ હેલ્મેટ તો અમારે રોડ રસ્તામાં હાલવા માટે પહેરવું પડે છે. આ એનું પ્રતીક છે કે અમે ખાડા ખબડામાં પડીને મરીએ છીએ. આવા તમારા ભ્રષ્ટાચારવાળા જે રોડ છે, આ રોડ એ લોકોએ સારા બનાવવા જોઈએ. એટલે આ અસંખ્ય ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારથી આ ખતબતતું આપણું junagadh મહાનગરપાલિકાને આપણું જે ગુજરાત છે, આ ગુજરાતની વરવી વાસ્તવિકતા આજ અમે લોકો સામે યાત્રા કાઢી અને ચાલી અને મૂકી.